Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે લીલા નાળિયેરમાંથી Topra pak બનાવીશું. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને નીચે આપેલા બેલ આઇકન પર ક્લિક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો Topra pak બનાવવા માટે મેં અહીં લીલું ટોપરું લીધેલ છે, તેને આપણે આ રીતે છિલકામાંથી અલગ કરીને રેડી કરીશું. ત્યારબાદ હવે આપણે તેની ઉપરની જે છાલ છે તે ઉતારીને એકદમ વ્હાઈટ કરીને તૈયાર કરવાનું છે. તો આ રીતે આપણે તેની બધી જ છાલ ઉતારીને રેડી કરીશું. તો તમે જોઈ શકો છો, બધા જ ટોપરાની છાલ ઉતરીને બિલકુલ રેડી થઈ ગયું છે. તો હવે આપણે મિક્સર જાર લઈશું, તેમાં આપણે ટોપરાના ટુકડા કરીને તેને ક્રશ કરી લઈશું. તો બધા જ નાળિયેરને આપણે મિક્સર જારમાં સારી રીતે ક્રશ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, નાળિયેરનો ભૂક્કો થઈને બિલકુલથી રેડી છે. તો એકદમ સોફ્ટ અને વ્હાઈટ એવો ભૂક્કો બનીને તૈયાર છે. તો હવે આપણે તેનો Topra pak બનાવીશું. તો તે માટે અહીં એક કડાઈ લઈશું, તેમાં મોટી બેથી ત્રણ ચમચી ઘી ઉમેરી દઈશું. ઘી સારી રીતે ગરમ થાય ત્યારબાદ આપણે જે નાળિયેર ક્રશ કરીને રાખ્યું છે તે ઉમેરી દઈશું. ઘીમાં તેને સારી રીતે શેકી લઈશું. તો ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે તેને શેકી લઈશું, જેથી નાળિયેરનું જે કાચું ફ્લેવર છે તે દૂર થઈ જાય. ત્યાર પછી ઉપરથી થોડું આપણને ઘી ઓછું દેખાય છે તો ફરીથી એક ચમચી ઘી ઉમેરી દઈશું. તો હવે આપણું નાળિયેર છે તે સારી રીતે શેકાઈને રેડી છે. તો હવે આપણે તેમાં મોટી બે ચમચી મલાઈ ઉમેરી દઈશું. જે દૂધમાંથી મલાઈ કાઢીએ છીએ તે ઉમેરવાની છે. તેમને પણ સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, મલાઈનો ભાગ હતો તેમાંથી થોડું દૂધ છૂટું પડ્યું છે, એટલે આપણું જે મિશ્રણ છે તે થોડું ઢીલું થયું છે. ત્યારબાદ હવે આપણે એક મોટો વાટકો ખાંડ ઉમેરી દઈશું. ખાંડ ઉમેરી તેને સારી રીતે મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમ એકદમ મીડિયમ જ રાખવાની છે. ધીમી આંચ પર આપણે તેને પકાવવાનું છે.
તો હવે આપણે તેમાં થોડું દૂધ ઉમેરી દઈશું, જેથી આપણો Topra pak છે તે એકદમ સોફ્ટ બને. તો દૂધ ઉમેરી તેને સારી રીતે મિક્સ કરી દઈશું. જ્યાં સુધી આપણું બધું જ દૂધ બળી ન જાય ત્યાં સુધી આપણે તેને હલાવ્યા કરીશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો દૂધના બબલ્સ પણ થવા લાગ્યા છે, એટલે કે જે પાણીનો ભાગ છે તે ધીમે ધીમે બળી રહ્યો છે. તો હવે આપણો બધો જ પાણીનો ભાગ બળીને રેડી છે. દૂધ પણ આમાં મલાઈ સ્વરૂપે બનીને તૈયાર થયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ થોડી ધીમી કરી દઈશું કાં તો બંધ કરી દઈશું. તો થોડી વાર પછી તમે જોઈ શકો છો આપણો સોફ્ટ એવો Topra pak બનીને બિલકુલથી રેડી છે. તો તમે ઈચ્છો તો આની લાડવી બનાવી શકો છો, ઢેફલી પાડી શકો છો. તો ટેસ્ટી એવો Topra pak રેડી છે. આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટ કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો.